વાગરા તાલુકામાં આવેલ ભેરસમ ગામે રહેતો યુવાન ટ્રેક્ટર લઈને જતો હતો દરમિયાન તેનો કાબુ નહીં રહેતા ટ્રેક્ટર પલટી જતા તેની નીચે દબાઈ જવાથી તેનું મોત નીપજ્યું હતું બેરસમ ગામે રાઠોડ વાસમાં રહેતા મણીલાલ કેશવ રાઠોડનો પુત્ર ઈશ્વર તેમના ગામના પ્રભુ પટેલનું ટ્રેક્ટર લઈ બોદલ કેમિકલ કંપની પાસે આવેલા ખાલી પ્લોટ પર પાણીનું ટેન્કર લેવા માટે ગયો હતો ટ્રેક્ટર સાથે ટેન્કર જોડીને તે પરત આવી રહ્યો હતો એ વેળા કોઈ કારણસર તેનું સ્ટેયરિંગ પર કાબુ નહીં રહેતા તેનું ટ્રેક્ટર રોડની સાઈડમાં ઉતરી જતા ટ્રેક્ટર ટેન્કર પલટી ગયું હતું ઈશ્વર ટ્રેક્ટર પરથી ઉતરી નહીં શકતા ટ્રેક્ટર નીચે દબાઈ ગયો હતો ઘટનાને પગલે આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા બીજી તરફ ક્રેન બુલાવી ટ્રેક્ટર ટેન્કરને બહાર કાઢી તેની નીચે દબાયેલા ઈશ્વર રાઠોડના મ્રતદેહને બહાર આવ્યો હતો બનાવના પગલે વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે